સરવાળે એક એવું છે કે માની લો કે હવે આ ટિકિટ મળી ગયા પછી તમારો પ્રયત્ન રહેશે કે rupala કઈ રીતે હારે.
નહીં, rupala નહીં, સમગ્ર ભાજપ પાર્ટી
અચ્છા,
જો રૂપાલાજીને નહીં હટાવવામાં આવે તો અમે ભાજપના વિરુદ્ધમાં પણ કામ કરીશું.
ને કરી.
ક્ષત્રિય સમાજનું નિવેદન આવ્યું ત્યારબાદ parshottam rupalaનો વિરોધ છે એ આખા ગુજરાતમાં નહીં આખા ભારતમાં ચાલી રહ્યો છે. એવામાં અત્યારે અમદાવાદના સીટીએમ વિસ્તારમાં આપણે આવેલા છીએ. સીટીએમમાં પણ એક આ વિરોધ, એવું કહેવાય કે મૌન વિરોધ ચાલી રહ્યો છે. ક્ષત્રિયના ઘણા બધા પ્રશ્નો છે. શું નામ આપનું?
ઝાલા કિરીટસિંહ.
કિરીટભાઈ, એક તો આજે તમે મૌન વિરોધ જે છે, મૌન ધરણા વિરોધ કર્યો છે. અત્યારે જે પ્રકારે ક્લીન ચીટ મળી ગઈ છે રૂપાલાને લઈને, તો હવે આ વિરોધનો શું પછી ફાયદો?
અમારો વિરોધ ચાલુ જ રહેશે અને ટિકિટ એમને રદ કરવી જ પડશે. અમે છેક સુધી લડત અમારી ચાલુ જ રહેશે. અમે હજુ સુધી અમારું આંદોલન પૂરું નથી કર્યું.
એટલે ક્યાં સુધી જશો?
ટિકિટ નહીં કાપે.
જ્યાં સુધી ટિકિટ એની રદ નહીં થાય ત્યાં સુધી અમારું આવી રીતે અત્યારે અમે મૌન ધરણા કર્યા. હવે અમારો વિસ્તાર વાઇઝ ચાલુ કર્યું છે. આજે સીટીએમથી એક શરૂઆત થઈ છે. દરેક ગામડે ગામડે, દરેક મહોલ્લા મહોલ્લા, દરેક એરિયામાં, દરેક જગ્યાએ આવા કાર્યક્રમો ચાલુ જ રહેશે અમારા.
આમાં ભારતીય જનતા પાર્ટી, હું દિલીપસિંહ ચાવડા.
આપનું શું નામ છે? હા દિલીપભાઈ, બોલો, શું કહો છો?
જો આ જ રીતે ભારતીય જનતા પાર્ટી કોઈ નિર્ણય નહીં લે તો અમારો આ રાજપૂત ક્ષત્રિય સમાજ, જે બધા જ સમાજોને સાથે લઈને હંમેશા ચાલનારો સમાજ છે, તો ગામે ગામ અમે આ રજૂઆતો કરીશું. અમારી બેન દીકરીઓનું જે અપમાન થયું છે એ ખાલી અમારી જ બેન દીકરીઓ નહીં, પણ આખા ભારત વર્ષની સંસ્કૃતિ અને સભ્યતા ઉપર આ જાણે એક પ્રહાર થયો હોય એવું અમે માની રહ્યા છીએ. અને આવા વ્યક્તિને જો સંસદમાં બેસાડવામાં આવે તો એ સંસદની ગરિમા શું હશે એ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ વિચારવા જેવું છે. તો અમે એક સંદેશ આપવા માંગીએ છીએ કે આવા વ્યક્તિને ટિકિટ ન મળે અને એની જગ્યાએ કોઈ પણને ટિકિટ આપવામાં આવે, નહીં તો અમારો સમાજ અને અન્ય સમાજ એ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં જવામાં જરા પણ અચકાશે નહીં. આજ સુધી અમે ભાજપની સાથે હતા, પણ બેન દીકરીઓ, સંસ્કૃતિ, સભ્યતા અને અમારી અસ્મિતા માટે અમારે વિરોધ કરવો પડે તો એ પણ અમે કરીશું.
એટલે તમે મૂળ ભાજપને સપોર્ટ કરો છો, પરંતુ વિરોધ રૂપાલાનો છે.
જી બિલકુલ. અમે આજ સુધી છેલ્લા 30 વર્ષથી ભાજપને બેઠો કરવામાં રાજેન્દ્રસિંહજી રાણા અને બીજા બધા શંકરસિંહજી વાઘેલા સાહેબ આજે ભલે બીજી પાર્ટીમાં હોય પણ એ બધાએ ખૂબ મહેનત કરી છે. પ્રદીપસિંહજી જાડેજા હોય, આઈ કે જાડેજા સાહેબ હોય, ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ હોય, એ બધાએ શીર્ષસ્થ નેતૃત્વ છે, એમને અમે સ્વીકારીએ છીએ. એમણે અમને સમજાવવાના પ્રયત્નો કર્યા, પરંતુ અમારી બેન દીકરીઓ જે ઘરમાંથી અનાજનો લોટ દળાવવા માટે કે શાક માર્કેટમાં પણ નહોતી જતી, એમને આજે અહીંયા ધરણા ઉપર બેસવું પડે એ અમારી અસ્મિતા ઉપરનો એક પ્રહાર છે. માટે અમે જંપીને બેસવાના નથી.
આપનું શું નામ છે?
ધીરુભા ઝાલા.
નીરુભાઈ, એક તો પરેશ ધાનાણીને ટિકિટ મળી છે કોંગ્રેસમાંથી, એટલે એક વિષય એવું ચાલી રહ્યો છે કે ભાઈ જો જ્યાં સુધી રૂપાલાની ટિકિટ નહીં કપાય ત્યાં સુધી પરેશ ધાનાણી ત્યાં ત્યાં રહેશે.
નહીં, અમારો વિરોધ ફક્ત ને ફક્ત rupala ઉપર છે. રૂપાલાની સામે લડવા માટે કોઈ પણ પક્ષ હોય એ પક્ષને અમારે ના છૂટકે ટેકો કરવો પડશે. આમ અમે વિચારશ્રેણીમાં માનતા હતા કે ભાઈ ભાજપ સાથે રહો, પરંતુ ભાજપ અમારી વિચારશ્રેણી નથી માનતો, તો અમારે ભાજપ વિચારશ્રેણી શું કામ માનવી જોઈએ? એટલે એના માટે અમે ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે, ફક્ત ગુજરાત નહીં પણ ગુજરાત બહારના રાજ્યો જેવા કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ વગેરે રાજ્યોમાં પણ અમારા સમાજના ટેકામાં અને અમારા સમાજના અસ્મિતાના વિરુદ્ધમાં બધી જ જગ્યાએ પ્રદર્શન ચાલુ છે. અને એ પ્રદર્શનો ફક્ત ને ફક્ત ભાજપ વિરોધી જ છે, કારણ કે ભાજપ આ એક રીતે ટેકો આપે છે તો સમાજ અમારી સાથે છે, એટલે સમાજ ભાજપની વિરુદ્ધ જવા માટે તૈયાર છે અને ભાજપને કોઈ પણ રીતે સબક શીખવાડવા માટે અમારો આખો સમાજ તૈયાર છે.
આપણું શું નામ દાદા?
જાડેજા જુવાનસિંહ વેરુભા.
અચ્છા, જે પ્રકારે તમે વિરોધ કરી રહ્યા છો, સપોઝ કે મારો ટિકિટ પાછી અત્યારે ન ખેંચાઈ, એમનું આવેદનપત્ર જે છે એમને સ્વીકારી લીધું, જ્યારે ફોર્મ ભરાઈ ગયું, તો એના પછી શું લાગે છે, એટલે હારવાના ચાન્સ કેટલા પછી?
અમારો આના માટે વિરોધ ચાલુ જ રહેશે અને અમારો ક્ષત્રિય સમાજ એના માટે નવા નવા એમ માનો કે હવે પછીના જે કંઈ પ્રોગ્રામો જો ટિકિટ રદ નહીં થાય તો બીજા કાર્યક્રમો માટે પણ અત્યારે વિચારી રહ્યો છે અને આગળ અમે એના માટે કંઈ પણ કરીશું. એમ
કયા પ્રકારના બીજા કાર્યક્રમો?
કાર્યક્રમો એ છે કે rupala સાહેબનો વિરોધ કરી અને કોઈ પણ સંજોગોમાં એમની ટિકિટ રદ થવી જોઈએ.
ક્ષત્રિય સમાજની એકતા દેખાય, ભાજપ પાર્ટીને અમારો આ સમાજનો ભડકો પડે અને ભાજપ સમાજ અમારા સમાજની એકતાની નોંધ લે અને ભાજપ સમાજ દરેક જગ્યાએ પાછો પડે એવું એને નોંધ તો લેવી જ પડશે.
એકતા પડે લેવી જ પડશે.
અમારી સંકલન સમિતિ છે, એ સંકલન સમિતિ આખા ગુજરાતમાં નેતૃત્વ કરી રહી છે અને એ અમને જે પ્રમાણેના આદેશો આપશે એ આદેશ પ્રમાણે અમે કામ કરીશું. અમે રજાઓ મૂકી અને ભાજપના વિરુદ્ધમાં પ્રચાર કરવા જવું પડે તો પણ ભાજપના વિરુદ્ધમાં ગામે ગામ પ્રચાર કરવા માટે પણ જઈશું.
આપનું શું નામ છે?
નરેન્દ્રસિંહ રાણા.
નરેન્દ્રસિંહ, આ વિરોધ જે છે, કેટલા લોકો છે કે અત્યારે અમદાવાદમાં જે છે આ ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે?
અમદાવાદમાં દરેક જગ્યાએ ક્ષત્રિયો આનો વિરોધ કરશે. parshottam rupalaએ જે કર્યું છે એ અમારી બેન દીકરીઓ ઉપરની આજે લાંછન લગાડ્યું છે. એટલે અમે ગામડે ગામડે, તાલુકે તાલુકે ફરી ફરી આનો ઘરે ઘર પર પ્રચાર કરી અમે જેટલા બી અમારા ક્ષત્રિયો છે એને અમે જગાવીશું કે હવે જાગો, આ તો આપણી સંસ્કૃતિ પર આવ્યું. અત્યાર સુધી ક્ષત્રિયોએ ભારત દેશને બહુ જ બધું આપ્યું છે. 562 રજવાડા આપ્યા છે, 1800 ગામનો પાદરનો ધણી હતો સરદાર વલ્લભભાઈ. ખાલી કીધું તો એમાં રાણીબારે પૂછ્યા કે હવે શું બધું આપી દીધું, બીજું બી આપી દો, તો બધું જ એમણે દેશને અર્પણ કર્યું. તો આજે 70 વર્ષની આજે પુરુષોત્તમ રૂપાલાની ઉંમર થઈ તો એક આ દેશ માટે ભાજપ એટલું ના કહી શકે એમને કે તમે ટિકિટ ના ચેન્જ કરી શકે? કેમ ના કરી શકે? એટલું તો ક્ષત્રિયનું રાખવું જોઈએ ને માન સન્માન.
પણ આ જે પ્રકારે મોદી લહેર ચાલી રહી છે, એ મોદી લહેરમાં માની લો કે rupalaને ટિકિટ મળી અને ટિકિટ જીતી પણ ગયા, તો પછી શું કરશો?
મોદીની લહેર અમે સાથે છે, સમાજ સાથે છે, સમાજની સાથે બીજી ઇતર કોમ સાથે છે, એટલે મોદીની લહેર છે. બાકી મોદી એકલા જ છે. જો અમારાથી વિખોટા પડ્યા તો મોદી સાહેબ આ બધી લહેરો એમનાથી અલગ જ થવાની છે.
અચ્છા, એટલે મૂળ ક્ષત્રિય સમાજના કારણે
ક્ષત્રિય સમાજની સાથે ઇતર સમાજ છે, જેમ કે કોળી સમાજ, ચુવાડિયા સમાજ, પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, માલધારી સમાજ, આહિર સમાજ, આ બધા સમાજો ક્ષત્રિય સમાજની સાથે જ છે અને લહેર આ બધા સમાજોની સાથે રહીને છે, નહીં કે એક માત્ર મોદીના નામ ઉપર. સમાજોની લહેર છે અને એ સમાજોની લહેર 100% એના વિરોધમાં ફરતા વાર નહીં લાગે.
સમય આ હંમેશા પરિવર્તન માગે છે અને કદાચ છે ને સમય પણ આવી ગયો હોય કે હવે એ સમયનું પરિવર્તન પણ આવે એમ.
પણ એક પ્રશ્ન એ હતો કે જાહેર સભામાં એમણે નિવેદન નથી આપ્યું, એમણે તો એક નાના જે પારિવારિક કાર્યક્રમમાં નિવેદન હતું.
થૂકેલું ચાટી અને બોલી અને કોઈનું માથામાંથી પાઘડી ઉતારીને ફરતી પહેરાઈને પગે લાગવું એ અમારી સંસ્કૃતિ નથી. અને અમારા સમાજ માટે અથવા અમારી બહેનો દીકરીઓ માટે ખરેખર બહુ મોટો ઘા છે. આ અમારી અસ્મિતા ઉપર ઘા છે. એટલે આ અમારે સમાજની ખરેખર એક જાતની અસ્મિતા આ લોકોએ ગેરહાજરી ઠેરી છે અને અમે એના માટે કટિબદ્ધ છીએ કે કોઈ પણ સંજોગોમાં rupala અમે થૂકેલું ચટાડવી
એટલે મૂળ સરવાળે એક એવું છે કે માની લો કે હવે આ ટિકિટ મળી ગયા પછી તમારો પ્રયત્ન રહેશે કે rupala કઈ રીતે હારે.
નહીં. rupala નહીં, સમગ્ર ભાજપ પાર્ટી
જો રૂપાલાજીને નહીં હટાવવામાં આવે તો અમે ભાજપના વિરુદ્ધમાં પણ કામ કરીશું, કારણ કે આવા વ્યક્તિને સંસદમાં બેસાડીને બેટી બચાવો દેશ બચાવો એ નારો આપનારા આપણા પ્રધાનમંત્રી, સર્વશ્રેષ્ઠ પ્રધાનમંત્રી, આજે પણ એમને કહીએ છીએ કે જે વિશ્વગુરુ છે એ આજે ચૂપ છે, મૌન છે, શા માટે?
ને કરીશું.
જો આવા વ્યક્તિઓને જ સંસદમાં લઈ જઈ અને કે બે બે વ્યક્તિની વચ્ચે બોલે કે કોઈ લગ્ન સમારંભમાં બોલે તો એમને ગરિમા શોભતી નથી. અને એમણે જ્યારે માફી માંગી ત્યારે એમણે કહ્યું કે હું ભાજપ પક્ષ માટે માફી માગું છું, હું મારા બોલવા માટે કે મારા વ્યક્તિગત બોલ્યા ઉપર હું માફી નહીં માગતો, મારી પાર્ટી માટે માફી માગું છું.
અચ્છા, એટલે તો પછી એ ટિકિટ મળ્યા પછી આખો જે કહેવાય એની અસર આખા ભાજપને ગુજરાતમાં પડશે.
ગુજરાતને સમગ્ર ભારત દેશમાં, મેં કહ્યું આપણે એમ, ઉત્તરાખંડમાં, મધ્યપ્રદેશમાં, રાજસ્થાનમાં અને ઉત્તર પ્રદેશમાં, યુપીમાં, બિહારમાં, બધી જગ્યાએ અને દરેક જગ્યાએ આપ વિડીયોના માધ્યમથી અથવા માધ્યમથી જોઈ શકશો કે દરેક જગ્યાએ પ્રદર્શનો ચાલુ છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન ચાલુ જ છે. અને સમગ્ર જગ્યાએ સમગ્ર રાજપૂત સમાજ અને રાજપૂત સમાજ સાથે બીજા સમાજો પણ જોડાયેલા છે અને એ આ રીતે ભાજપનો બોયકટ કરે જ છે.
અચ્છા, તો આ પ્રકારે જેમણે વાત કરી કે આ જે વિરોધ છે એ ચૂંટણી સ્વાભાવિક છે કે parshottam rupalaની ટિકિટનું ફાઇનલ થઈ ગયું છે, ભાજપનું કેવું છે, સીઆર પાટીલે નિવેદન આપ્યા પ્રમાણે કે ટિકિટ પાછી તો નથી લેવાની, તો આ વિષય લઈને ભાજપને કેટલો ફટકો પડવાનો છે આ ક્ષત્રિય સમાજના કારણે, તમને શું લાગે છે આ વિષયને લઈને કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો Maadhyam ન્યૂઝને.